મિત્રો, અત્યારે આપણે ગુજરાતની મોટામાં મોટી ઘંટી બનાવનાર ફેક્ટરીમાં પહોંચી ગયા છીએ. અહીંયા તમે માનો ને કે મારે આવડી ઘંટી જોઈએ તો એવડી મળી જાય, મોટી મોટી માગો તો મોટી મોટી મળી જાય. એક કલાકમાં 12 કિલોથી લઈ 150 કિલો સુધી અનાજ દળી શકાય ને એવી દરેક પ્રકારની ઘંટી તમને અહીંયા મળી જાય છે. અને અહીંયા જ ઘંટી બનાવવામાં આવે છે. મોટા મોટી ફેક્ટરી છે. અહીંયા નાના નાના તમે કોઈ પણ સ્પેર પાર્ટ કયો ને તો એ પણ અહીંયા જ બને છે. એટલે મજબૂતાઈમાં તો કંઈ ઘટે જ નહીં. દુનિયાભરમાં અહીંયાથી સપ્લાય કરવામાં આવે છે. તમે રાજસ્થાન જાઓ, મહારાષ્ટ્ર, પૂના, યુપી, બિહાર, રાજસ્થાન, કોઈ પણ જગ્યાએ જાઓ એટલે તમને રાજહંસની ઘંટી જોવા મળે. અને અમારા સાહેબ ગુજરાતમાં તો કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ, ઘણી બધી જગ્યાએ રાજહંસની જે કહેવાય ઘંટી યુઝ કરતા હોય છે. અને દર મહિને તમારે 25-50 હજાર રૂપિયા નહીં, લાખો રૂપિયાની કમાણી કરવી હોય ને તોય તમે ઓછા રોકાણથી સારો એવો નફો મેળવી શકો છો. અત્યારે અનાજ વગર કોઈને ચાલે નહીં. તમે ગામડામાં રહેતા હોય, શહેરમાં, કોઈ પણ સોસાયટીમાં સાહેબ આવું નાનું એવડું મશીન એક વસાવી લ્યો ને એટલે બારેય મહિના ધંધો ચાલે. ઉનાળામાંય ચાલે, શિયાળામાં ચાલે, ચોમાસામાંય ચાલે. એટલે હવે વધારે માહિતી આપણે અહીંના ઓનર છે એ તમને બતાવશે કે કઈ કઈ પ્રકારના મશીન આવે છે, કેવી કેવી કિંમતમાં આવે છે અને શું શું એમાં કેવી રીતે દળાઈ શકે. કેમ છો શેઠ, મજામાં?
બસ એકદમ મજા સુરેશભાઈ, તમને કેમ છે?
બસ મજા મજા. હવે અમને આની માહિતી તમે આપો કે તમારી પાસે કેવી કેવી ઘંટી છે.
હવે સુરેશભાઈ જો આપણે છે ને 2 HPથી લઈને જે ઘરમાં યુઝ થાય ને ત્યાંથી લઈને કોમર્શિયલ ચક્કી જે ધંધો કરવા માટે જોઈને બરાબર ત્યાં સુધીની આપણી પાસે રેન્જ છે.
હા, બરોબર.
અને 12 કિલોથી 15 કિલો દળાય અને 150 કિલો સુધી દળાય એવી રેન્જ પણ આપણી પાસે છે.
એમાં આ તમારી પાસે છે, આ બધા કયા ડેમો છે?
આ છે ને જો આ બધે 5 HP, 7.5 HP, 10 HP, આ બધે કોમર્શિયલ થ્રી ફેસ લાઇટ ઉપર ચાલે.
હા, કોમર્શિયલ થ્રી પેજમાં આવે, બરોબર.
હા, થ્રી ફેસ લાઇટ ઉપર ચાલે. અને એના સિવાય જે આપણી પાસે મોડલ છે એ હું તમને બતાવું.
અને આમાં ને આમાં શું ડિફરન્સ છે?
હા, એમાં છે ને ભાઈ જો આ છે ને અમુક કાસ્ટિંગ ડ્રમ આવે, અમુક એલ્યુમિનિયમ ડ્રમ આવે, એટલે જે જે કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય ને એ મુજબ અમે એને બનાવીને આપીએ.
બરોબર. પછી આમાં અંદરની પોલિસી તમારી શું હોય છે? પહેલા તો આપણે જે ઘંટી આવતી ઓલા પથ્થરવાળી આવતી,
હા હા, હવે આમાં છે ને સુરેશભાઈ પથ્થર પથ્થર બધું નીકળી ગયું છે, ઓનલી કટર આવે, બરાબર.
બરોબર. હા, જાડી પાતળી જેવી કરવી હોય
કટરથી ટૂંકમાં પીસાઈ થઈ શકે, એટલે પથ્થરની હા બધું જેવું કરવું એવું જાળીથી થઈ શકે. એમાં સાથે જાળી પણ આવે, 7 જાળી આવે.
સાત જાડી, ને એમાં કઈ ગેરંટી વોરંટી આવે?
હા, જાળીમાં ન આવે પણ જે અંદરની બ્લેડ આવે ને કટર, એમાં આપણે 1 વર્ષની ગેરંટી આપી હતી અને વોરંટી પણ આપી હતી, બરાબર.
બરોબર.
જોકે કટરમાં લાઈફ ટાઈમ સુધી કંઈ થતું જ નથી.
અચ્છા, એ રીતનું છે.
હા, એ તૂટે નહીં ને વળે નહીં, કાંઈ ન થાય એમાં.
વાહ. અને વર્ષો જૂની તમારી આ ફેક્ટરી છે એટલે એમાં બીજું તો કંઈ આવે જ નહીં, ખાલી એક વિશ્વાસ જ કરવાનો હોય
હા, એમાં છે ને સુરેશભાઈ જો નાનાથી નાનો પાર્ટ હોય ને એ બધું અમે અહીંયા જાતે જ બનાવીએ છીએ, કોઈ વસ્તુ અમે બહારથી નથી લેતા, બધું જાતે બનાવીને અમે જાતે જ ફિટિંગ કરીએ છીએ.
એમ. શું વાત કરો, વાહ. પછી ઓલી જે બતાવી એના કરતાં આ પીસ બધા નાના છે.
હા, આ 5 HPના મશીન છે બધા, આ બધા અમારે હા બારગામ મોકલવાના છે.
5 એચપી એમ.
અને આ છે ને સુરેશભાઈ જો આ નાના મશીન છે, આપણે ઘરમાં ચાલે ને, જે આપણી ઘરની લાઇટ સિંગલ ફેસ લાઇટ ઉપર ચાલે, આ 2 HP machine છે અને આ 3 HP machine છે.
હા, આ 2 એચપી છે.
હા, આમાં 12થી 15 કિલો નીકળે એક કલાકે.
આમાં એક કલાકમાં કેટલું દળી શકાય? 12થી 15 કિલો એક કલાકમાં.
હા, એક કલાકે. અને આમાં 22થી 25 કિલો નીકળે એક કલાકે. અનાજ કોઈ પણ જાતનું દળી શકાશે.
તો તો કોઈ કપલ હોય, 2-4 જણા હોય, નાના છોકરા હોય તો એના માટે આ ઇનફ છે.
હા, આરામથી આરામથી થઈ શકે.
અને કોઈ ફેમિલી હોય, જોઈન્ટ ફેમિલી 15-20 જણા હોય તો એના માટે ચાલે ને નાની મોટી રેસ્ટોરન્ટ હોય એમાંય આ ચાલે, કારણ કે 22થી 25 કિલો એટલે ઇનફ થઈ જાય.
હા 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 હા, એમાંય ચાલે. હા હા, ઇનફ થઈ જાય. હા,
પછી અત્યારે આજે તમે કંઈક નવી ટેકનોલોજી લોન્ચ કરી છે.
પછી આ છે ને, જો આ છે ને સુરેશભાઈ, જેને જાજુ દળણું દળવું છે કે કન્ટિન્યુ એને 12 કલાક 14 કલાક જે મશીન હલાવવું છે ને એના માટે આ વસ્તુ બેસ્ટ છે. અને ઘણા લોકો છે ને પેકિંગ કરતા હોય લોટના, કે પેકિંગ કરીને વેચતા હોય બજારમાં, બરાબર?
આપણે અત્યારે બજાર, હા હા,
તો એના માટે આ મશીન બેસ્ટ છે. અને 90થી 100 કિલોનું આનું પ્રોડક્શન નીકળે અને આમાં છે ને ઠંડો લોટ નીકળે, લોટ ગરમ ન નીકળે.
એ કઈ રીતે એની પ્રોસેસ કઈ રીતની હોય છે?
હવે આમાં છે ને સુરેશભાઈ, જો અહીંથી આપણે માની લો તમે ઘઉં નાખ્યા અહીંયાથી, હા, અહીંયાથી પીસાઈ થઈ, પીસાઈ થઈને આ દળાઈ ગયું, પછી આમાં આવે,
અહીંયાથી ઘઉં નાખ્યા, અહીંથી દળાઈ ગયું, એટલે આ દળાયેલો લોટ પછી જે આપણે નીચે આવે છે એ અહીંયા ઉપર આવે છે.
આમાં જાય, હા, અહીંયા ખેંચી લે, પછી અહીંયાથી નીચે લે એ લોકો.
હા હા,
અને પછી આમાં છે ને ટૂંકમાં જે સાયક્લોનવાળા છે ને આ ફેરવી નાખે લોટને, એટલે લોટ ઠંડો થઈ જાય, ઠંડો થઈ જાય.
બરોબર, એટલે ઠંડો થઈ જાય. પછી એક આપણે નીચેથી જેમ નીકળતો તેમ 5 કિલો 10 કિલોના પેકિંગ કરી,
હા, જેવું હા વજન કરીને એને પેકિંગ કરવાનું રહે.
બરોબર. અને
એટલે ટૂંકમાં રાહ ન જોવી પડે કે આ લોટ ઠરે પછી આપણે પેકિંગ કરીએ, એ કોઈ વસ્તુ ન બને આમાં.
વાહ, તો 5-10 કિલોના આવી રીતે પેકિંગ કરીને નાનો મોટો બિઝનેસ કરવો હોય તો થઈ શકે, બરોબર.
હા, થઈ શકે, આરામથી થઈ શકે.
અને હવે આ મશીનરી કોઈને લેવી હોય તો હવે કઈ રીતે તમે અહીંથી સેલ કરો છો?
હા, હવે એમાં એવું છે સુરેશભાઈ, જો કોઈ માની લો ગુજરાત બહારના લોકો હોય, બરાબર, તો એ લોકોને માની લો અહીંયા આવી શકે એમ નથી, તો વિડીયો કોલથી અમે એને મશીન બતાવી દઈશું અથવા તો વિડીયો મોકલી દઈશું વોટ્સએપમાં.
હા,
અને સીઓડી કરવું હોય કે ભાઈ હાલો 10,000 રૂપિયા અમારા એકાઉન્ટમાં નાખી દઈએ અને બાકીનું પેમેન્ટ એને એવું હોય કે ભાઈ મને ઘંટી મળ્યા પછી હું આપું, તો એ પણ થઈ શકે છે. ટ્રાન્સપોર્ટથી અમે ઘંટી પહોંચાડી દઈશું એના ઘર સુધી, પછી ત્યાં જે માણસ આવ્યું હોય એને કેશ પેમેન્ટ આપી દઈએ, બરાબર, અને ઘંટી ત્યાં ઉતારી લેવાની.
તો તમે કદાચ કોઈ પણ શહેરથી વિડીયો જોતા હોય ને તમારે ઘરે બેઠા ઘંટી મગાવી હોય, અહીંયા રૂબરૂ ન આવવું હોય તો તમારે ખાલી 10,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આપવાનું છે. પછી અહીંયાથી તમને વિડીયો કોલ દ્વારા બધા મશીન બતાવે છે, આમાંથી તમારે જે ચોઈસ મુજબ જોઈ તમારી કેપેસિટી પ્રમાણે એ પ્રમાણે તમને ઘરે બેઠા મળી રહે ટ્રાન્સપોર્ટેશનમાં. હવે જ્યારે તમને મળે ત્યારે તમારે અમને પેમેન્ટ આપવાનું છે બાકીનું. અને આમાં ઇન્સ્ટોલેશન પણ સાવ ફ્રી છે, આમાં ઇન્સ્ટોલેશનમાં કંઈ આવતું જ નથી, ખાલી એક પ્લગ જ તમારે ડાયરેક્ટ ભરાવી દેવાનો,
હા, કોઈ વસ્તુ નહીં. હા, કેબલ પણ સાથે આવશે, એનું પેનલ, કેબલ, મોટર કમ્પ્લીટ આવશે, કાંઈ કોઈ વસ્તુ લેવાની નથી, ડાયરેક્ટ એને પ્લગમાં છેડા જ લગાવવાના.
એટલે કેબલ એક્સ્ટ્રા નહીં લેવાનું. વાહ, તો મારા વાલીડાઓ, હવે તમારે બિઝનેસ કરવો હોય કે ઘરે બેઠા સારું સારું દળવું હોય અને ખાવું હોય તો આ ઘંટી વસાવી લેવાય, ક્યાંય દૂર જવાની જરૂર નથી, દળાવવા જવાની જરૂર નથી. ખાલી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, નંબર પર સંપર્ક કરો. અને જો તમારે અહીંયા રૂબરૂ આવવું હોય તો આપણે રાજકોટમાં જ આવેલી જે આ બ્રાન્ચ, આ જે ફેક્ટરી છે, આપણે અત્યારે ડાયરેક્ટ ફેક્ટરી આઉટલેટ જ છીએ.
હા,
તો હવે એનું એડ્રેસ પણ એકવાર કહી દો.
આ છે ને સુરેશભાઈ, આપણે અટીકા ઇન્ડસ્ટ્રીયલ એરિયા, 80 ફૂટ રોડ આવે. અટીકાની આગળ જાઓ ને તમે 80 ફૂટ રોડ આવે, 80 ફૂટ રોડ ઉપર એક આહિર ચોક આવે, આહિર ચોકથી પેલી જ શેરી આવે, ન્યૂ નહેરુનગર 10, Rajhans engineers.
હા, Rajhans engineering work. વહેલી તકે અહીંયા તમે પહોંચી જજો. જો રાજકોટ આજુબાજુ રહેતા હોય કે ગુજરાતભરમાં તમે ગમે ત્યાં રહેતા હોય, તમે અહીંયા રૂબરૂ વિઝિટ કરી શકો છો. અહીંયા છે કે મારી જેમ ધક્કો ન કરવો હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે.